વાલિયા પોલીસે ડહેલી ગામની સીમમાં ખેતરના શેઢા ઉપર સંતાડેલ વિદેશી દારૂના જથ્થા સાથે બે વાહનો મળી 4.17 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. વાલિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ડહેલી ગામની સીમમાં ગોચરવાળી જમીનમાં કપાસના વાવેતરવાળા ખેતરના શેઢા ઉપર જાડી ઝાખરામાં પીઠોર ગામનો બુટલેગર સંદીપ વસાવા વિદેશી દારૂનો જથ્થો સંતાડી સગેવગે કરવાની પેરવી કરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડાને પગલે બુટલેગર સંદીપ વસાવા સહિત અન્ય ઈસમ ફરાર થઈ ગયો હતો. પોલીસને 20મી માર્ચના રોજ સ્થળ પરથી વિદેશી દારૂની 1716 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 2.87 લાખનો દારૂ અને બે વાહનો મળી કુલ 4.17 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બુટલેગર સહિત બેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી ગત રોજ સાંજના અરસામાં સામે આવી હતી.